અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાવનગરના વલભીપુર તાલુકામાં આવેલા કાળા તળાવ ગામમાં 7 ઓગસ્ટ 2025ના રોજ અરજણભાઈ દિહોરા નામના વૃદ્ધ પાટીદાર પર ત્રણ લોકોએ કોદાળીના હાથાથી જીવલેણ હુમલો કર્યો હતો. આ ઘટનાથી પાટીદારોમાં વ્યાપક રોષ ભભૂક્યો હતો, જેથી ઘટનાની રાત્રે સુરતમાં 2000 પાટીદારોની તાત્કાલિક બેઠક મળી, જેમાં કાળા તળાવ ગામ જઈને જંગી સભા યોજવાનું નક્કી કરાયું, જે અંતર્ગત સુરતથી 100થી વધુ પાટીદારોનો કાફલો કાળા તળાવ પહોંચ્યો હતો. ત્યારબાદ ભાવનગરમાં આઈજી ઓફિસ ખાતે રજૂઆત કરી કાળા તળાવ ખાતે આવેલ સ્ટેચ્યુ ઓફ યુનિટી પાસે સભા યોજી, જ્યાં સરદારની પ્રતિમાને ફૂલહાર કરી સભાનો આરંભ કરાયો. આ સભામાં પીડિત અર્જુનભાઈનો પુત્ર હરેશ દિહોરા, વિજય મંજુકિયા, જય વિરાણી, અભિન કડથિયા, ઘનશ્યામભાઈ મોરડિયા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ 6:30 વાગે આરોપી રાજુ ઉલેવાને સભા સ્થળે લાવવામાં આવ્યો, જ્યાંથી 1.5 કિલોમીટર દૂર આવેલ ઘટનાસ્થળ સુધી રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. આ દરમિયાન આરોપી નીચું માથું રાખી વાંકો વાંકો ચાલતો ગયો હતો. આ સમયે ગ્રામજનો અને પાટીદાર સમાજના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. આરોપીના 2 દિવસના રિમાન્ડ પણ મેળવી લેવામાં આવ્યા છે. અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.